શું તમને દિવસ દરમિયાન થાક લાગે છે? શું તમને અશક્તિ અને ખાલી ચડી જાય છે? શું તમને મોઢામાં ચાંદા પડી જાય છે, ચક્કર આવે છે, માથાનો દુખાવો થાય છે? શું તમને આંખે અંધારા આવી જાય છે અને સ્વભાવ ચીડિયો થઈ જાય એવી તકલીફ થઈ ગઈ છે? શું તમારા પગ કળે છે, તમારી પિંડીઓ કળે છે? જો મિત્રો આવા લક્ષણો હોય ને તો તમને વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોઈ શકે છે. તો હવે તો મિત્રો હવે તમારે છે ને ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે શિવમ ન્યુટ્રીકેરવાળા છે ને આનું સોલ્યુશન લઈને આવ્યા છે અને એ સોલ્યુશન છે વિટામિન બી ટ્વેલ્વનો સ્પ્રે. તો મિત્રો દિવસમાં છે ને એક જ વાર જીભ પર ત્રણથી ચાર સ્પ્રે કરવાથી તમારી જે વિટામિન બી ટ્વેલ્વની ઉણપ છે ને એ તમારી દૂર થઈ જશે. જો આવી રીતના. મિત્રો આ સ્પ્રેની છે ને કોઈ આડઅસર નથી, કારણ કે આ જે સ્પ્રે છે ને એ સો ટકા નેચરલ અને એકદમ સેફ છે. તો મિત્રો આ સ્પ્રે છે ને તમે ઘરે બેઠા મગાવી શકો છો, કારણ કે આમાં છે ને કેશ ઓન ડિલિવરી પણ અવેલેબલ છે. તો આજે જ તે તમે કોન્ટેક્ટ કરી લેજો, ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો છે. અને હા મિત્રો, જો તમને સારું લાગે તો આ રીલ્સ છે ને તમારા આજુવાળા, બાજુવાળા, ઉપરવાળા, નીચેવાળા દરેકને શેર કરજો, કારણ કે કોઈની તકલીફમાં જો તમે માત્ર શેર કરવાથી ફાયદો થતો હોય ને તો જરૂર શેર કરવી જોઈએ. મિત્રો જો આની સિવાય છે ને કમરનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, વાળ ખરવા, ગેસ, એસિડિટી, કબજિયાત હોય, વજન ઘટાડવું હોય, પછી તમારે વિટામિનની ઉણપ હોય, એ બધી સમસ્યાનું સોલ્યુશન તમને અહીંયા મળી જશે. તો મિત્રો આજે જ વિઝિટ કરી લેજો એફ એકસો ચાર A B C two market, A B C circle પાસે, સુદામા ચોક, મોટા વરાછા, સુરત.